નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરીવાર નવું અપડેટ 21.0 આપણી સામે છે. આ 21.0ની અંદર નવા ત્રણ સુધારા છે એ જોવા મળી રહ્યા છે. કયા સુધારા છે એ આપણે આ વિડીયોમાં વાત કરીશું. તમે પહેલાં પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. તમે અહીંયા જોઈ શકો છો કે તમારી સામે છે એ નવા ત્રણ સુધારા છે. ખાસ કરીને અહીંયા ચાર આપ્યું છે, પણ એપ ઓપ્ટિમાઇઝેશન છે એ રાબેતા મુજબ આપણી સામે હોય જ છે. સૌથી પહેલો છે એ ફેમિલી સર્વેના સંદર્ભે છે, જ્યાં તમે અંક છે, સંખ્યા છે એ જોઈ શકો છો. બીજો છે એપ ટેકિંગ ટાઈમ, એ પ્રકારનો ઇસ્યુ છે એ તમે જ્યારે THR અને HCMની એન્ટ્રી કરો છો એ સમયે તમારી સામે આવો મેસેજ આવતો હતો, પણ હવે એ દૂર થયો છે. એ એક અહીંયા સુધારો જોઈ શકાય. ત્રીજા નંબરનો સુધારો છે eKYC. જ્યારે પણ તમે આંગણવાડી કાર્યકર તેડાગરની પ્રોફાઇલ છે અપડેટ કરો છો ત્યાં eKYCનું ઓપ્શન આપણી સામે છે, એ સુધારો છે એ ત્યાં પણ કરવામાં આવ્યો છે. બગ ફિક્સનો અર્થ એ થશે કે જ્યાં eKYC નથી થતું તેમાં આવતી જે સમસ્યા હતી એ દૂર થઈ છે. ચલો રાબેતા મુજબ છે સમજીએ છે. પોષણ ટ્રેકર એપ્લિકેશનને તમે અપડેટ કરી લેશો. આ આવેલું અપડેટ છે એ 21.0 છે. આ 21.0નું અપડેટ છે. તમે ત્યાંથી ક્લિક કરો છો, એપ્લિકેશન છે એને ઓપન કરી દેશો. તમારી સામે આવેલા ત્રણ સુધારા છે એને રાબેતા મુજબ સમજીશું. તમે એપ્લિકેશનને ઓપન કરી દો છો એ પછી એક્શન સેન્ટરની અંદર છે તમારી સામે આ ફેમિલી સર્વેનું એક બોક્સ છે, મેનુ છે એ તમારી સામે છે. ત્યાં તમે ક્લિક આપો છો તો તમે જે ફેમિલી અહીંયા નોંધ્યું હશે તેની યાદી છે અહીંયા તમારી સામે આવી જશે. આ બેન દ્વારા એક કુટુંબની નોંધણી થયેલી છે. તમે હવે એ કુટુંબ ઉપર, એ નામ ઉપર ક્લિક આપો છો તો તમારી સામે અહીંયા બોક્સ છે એ નવું દાખલ થયું છે. આ બોક્સ છે એ તમારા ફેમિલીની અંદર કેટલા સભ્યો છે તેની યાદી અહીંયા દેખાડે છે. જેમ કે આ એક ફેમિલી છે, ફેમિલીની અંદર બે સભ્યો છે, એક અને આ બે સભ્યો અંદર નોંધાયેલા છે. અહીંયા આ મુખ્ય હેડ છે, એની અંદર એના બે સભ્યો છે. તો એ માહિતી અહીંયા તમારી સામે છે એ આવી જાય છે. તો આ સુધારો છે એ પહેલા નંબરનો છે. એ ખાસ કરીને ફેમિલી સર્વેની અંદર સંખ્યા છે, કુટુંબની જે સભ્યોની સંખ્યા છે એ પર્ટિક્યુલરલી અહીંયાથી તમે જોઈ શકો છો. ઓકે, સેકન્ડ બીજા નંબરનો જે સુધારો છે એ છે દૈનિક ટ્રેકિંગની અંદર HCM અને THRની એન્ટ્રી સંદર્ભે. જ્યારે પણ તમે THRની એન્ટ્રી કરો છો અથવા તો રોજે રોજ તમે HCMની એન્ટ્રી કરો છો એ સંદર્ભે એક મેસેજ છે એ તમારી સામે આવી જતો. દાખલા તરીકે અહીંયા તમે ક્લિક આપો છો, આપણે અહીંયા 3થી 6 વર્ષના બાળકોને HCM એન્ટ્રી કરીએ છીએ. અહીંયા આપણે ક્લિક આપીશું. ક્લિક આપી દઈશું પછી HCM type પૂછાય. HCM ટાઈપની અંદર આપણે 99% છે એ સૌથી પહેલું ઓપ્શન છે એ જ પસંદ કરવાનું છે. એ છે ગરમ નાસ્તાનું છે અને અહીંયા પેકેટ છે. હવે 3થી 6 વર્ષના બાળકોમાંથી કોઈ લાલ હોય અને આપણે એને પેકેટ આપતા હશું તો એ અહીંયા લખીશું, પણ એવું ક્યાંક ભાગ્યે જ હશે, અપવાદરૂપ હોઈ શકે, પણ આપણે જે 3થી 6 વર્ષના બાળકો છે એના સૌથી પહેલું ઓપ્શન છે એને જ આપણે ક્લિક કરવાનું છે. ચલો, એ ક્લિક કરી દેશો પછી તમે સબમિટ બટન ઉપર ક્લિક આપો છો. એ કમ્પ્લીટ કરી દીધા પછી અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક આપો છો તો એક મેસેજ એવો આવતો કે ટેક એન્ડ ટાઈમ, તમે કરેલી એન્ટ્રી છે એ અપડેટ થઈ રહી છે, થોડી વાર રાહ જુઓ, એ પ્રકારનો સંદેશ આપતો મેસેજ છે તમારી સામે આવી જશે. એ આવતો હતો, પરંતુ આ અપડેટની અંદર એવું કહ્યું છે કે એમાં પણ સુધારો થયો છે. તમે કરેલી એન્ટ્રી છે એ સર્વર ઉપર સિંક થઈ જશે કમ્પ્લીટલી, એમાં કોઈ ભૂલ આવશે નહીં. એ પ્રકારેનો આ સુધારો તમારી સામે ખાસ કરીને THR અને HCM એન્ટ્રીના સંદર્ભે છે. ઓકે, એ પછી આવે છે ત્રીજા નંબરનો સુધારો છે એ પ્રોફાઇલ અપડેટના અનુલક્ષીને છે. અહીંયા પ્રોફાઇલ એટલે બે વ્યક્તિની થશે, એક આંગણવાડી કાર્યકર બેન છે એની અને બીજા છે આંગણવાડી તેડાગર બેન છે એમની. ચલો, અહીંયાથી તમે જોઈ શકો છો એ છે અહીંયા વ્યૂ પ્રોફાઇલ એટલે એ કાર્યકર બેન હોય અને અહીંયા છે એ અપડેટ AWH profile એટલે આંગણવાડી તેડાગર બેન હશે. ચલો, અહીંયા એના પર આપણે ક્લિક આપીએ છીએ. વ્યૂ પ્રોફાઇલ ઉપર તમે ક્લિક કરો છો તો અહીંયા eKYC એ કરવાનું બાકી છે, પરંતુ eKYC કરતા સમયે ક્યાંક ને ક્યાંક એ નહોતું થતું, એરરનો પ્રશ્ન આવતો હતો, કોઈક સમસ્યા છે એ સર્જાતી હતી. એ પ્રકારની આ જે સમસ્યા હતી એમાં પણ સુધારો થયો છે. eKYCની અંદર જે કંઈ પ્રોબ્લેમ હશે એ દૂર કરવાનો પ્રયત્ન છે એ આ નવા સુધારામાં થયેલો છે. એટલે હવે પણ તમે જ્યારે eKYC તમે કરો છો એ સમયે ખાસ તમે નોંધશો, તમને આ પ્રકારનો ડિટેલ્સ છે એ આવી જશે. આપણે આ ઉપર વિડીયો બનાવવાનું બાકી છે, ટૂંક સમયમાં એના પર વિશેષ ચર્ચા દ્વારા એ eKYC શું છે એ પણ સમજીશું. તો આ સુધારો છે એ ખાસ કરીને eKYCના સંદર્ભે છે. અને સૌથી છેલ્લો અને ચોથો કહી શકાય એપ ઓપ્ટિમાઇઝેશન, એટલે કે ખાસ કરીને એપ્લિકેશનમાં આવતી નાની મોટી ખામીઓ છે એને સુધારવાનો પ્રયત્ન. તો આ ચાર સુધારા છે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં. આપ જલ્દીથી અપડેટ કરી લેશો અને માહિતી છે એ તમે નોંધી દેશો, એન્ટ્રી પૂરી કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ છે કંઈક નવી માહિતી સાથે.